સોમવારથી શરૂ થનારા Vidhansabhaના સત્રને લઈ Gandhinagarમાં મળી કામકાજ સલાહકાર સમિતિની બેઠક. પ્રથમ દિવસે પ્રશ્નોત્તરી બાદ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપી કામગીરી મુલતવી રાખવામાં આવશે. તો સત્રના બીજા દિવસે ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા ઉપરાંત જીએસટી રિફોર્મ પર આભાર પ્રસ્તાવ મૂકવામાં આવશે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે Vidhansabhaના નિયમ પ્રમાણે તમામ રાજકીય પક્ષોને બોલવા માટેનો સમય આપવામાં આવે છે.
સિંદૂરનો પ્રસ્તાવ આદરણીય સીએમ સાહેબ મૂકશે. રિફોર્મ ઉપર અભિનંદન પ્રસ્તાવ માનનીય મંત્રીશ્રી, નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ મૂકશે અને એના પછી બે બિલની ચર્ચા થશે, જેમાં જનવિશ્વાસ બિલ અને જીએસટી રિફોર્મ. જીએસટી રિફોર્મ પહેલાં આવશે અને પછી જનવિશ્વાસ બિલ આવશે. 10મી તારીખના કાર્યક્રમમાં પણ પ્રશ્નોત્તરી અને પ્રશ્નોત્તરી પછી ત્રણ જે બિલ બાકી છે, એક તો ફેક્ટરી એક્ટનું, મેડિકલ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ અને મેડિકલ પ્રેક્ટિશનર બિલ, આ ત્રણ બિલોની ચર્ચા.